Hello everyone, મારા કિચનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમારી સાથે બ્રોકલીના પરોઠાની રેસીપી શેર કરવાની છું. broccoli આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. બ્રોકલીનો ઉપયોગ મોસ્ટલી આપણે શાક બનાવવામાં કે પછી સૂપ બનાવવામાં કરતા હોઈએ છીએ, પણ જો બ્રોકલીના પરોઠા બનાવીને તમે બાળકોને આપશો તો બાળકોને આનો ટેસ્ટ ખૂબ જ પસંદ આવશે. તો હેલ્ધી અને ટેસ્ટી એવા બ્રોકલીના પરોઠાની રેસીપીની શરૂઆત કરીએ. બ્રોકલીના પરોઠા બનાવવા માટે સૌથી પહેલાં બ્રોકલીને બરાબર ધોઈને સાફ કરીને તેને નાના પીસમાં કટ કરી લેવાની છે. બ્રોકલીને એકદમ ઝીણી સમારવા માટે મેં અહીંયા ચોપરનો ઉપયોગ કર્યો છે. તો બધી જ બ્રોકલીને આપણે ચોપરમાં ઉમેરીને ચોપ કરી લઈશું. હવે 2 લીલા મરચાં અને 6થી 7 લસણની કળીને વાટી લઈશું. સૌથી પહેલાં બ્રોકલીને આપણે વઘારી લેવાની છે. બ્રોકલીને વઘારવા માટે મેં એક કઢાઈમાં 2 ચમચી જેવું બટર લીધું છે. બટર બરાબર મેલ્ટ થઈ જાય એટલે વાટેલા લસણ અને લીલા મરચાંમાંથી હાફ ક્વોન્ટિટી ઉમેરી દઈશું. તો લસણ થોડુંક ફ્રાય થઈ જાય એટલે અંદર 2થી 3 ચમચી જેવું એકદમ ઝીણું સમારેલું કેપ્સિકમ ઉમેરી દેવાનું છે. કેપ્સિકમ પણ થોડુંક એવું ફ્રાય થઈ ગયું છે. તો હવે ચોપ કરેલી બ્રોકલીને ઉમેરીને તેને બરાબર મિક્સ કરી લઈશું. હવે બ્રોકલીને આ જ રીતે ઢાંકણ ઢાંક્યા વગર થોડીક ચડવા દેવાની છે. broccoli થોડીક એવી સોફ્ટ થઈ જાય એટલે અંદર સ્વાદ પ્રમાણે મીઠું અને 1 વાટકી છીણેલું ચીઝ ઉમેરીને મિક્સ કરી લઈશું. હવે આપણે જે થોડુંક બાકી વધેલું લસણ અને લીલું મરચું સાઈડ ઉપર રાખેલું તે પણ ઉમેરી દઈશું. જોડે જ થોડી લીલી કોથમીર પણ ઉમેરી દઈશું. પરોઠાને થોડોક વધારે ટેસ્ટ આપવા માટે મેં અહીંયા ચીલી ફ્લેક્સનો ઉપયોગ કર્યો છે. ચીલી ફ્લેક્સ ઉમેરવા એકદમ ઓપ્શનલ છે. જો તમારે સ્ટફિંગ તીખું ના જોઈતું હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. બધી જ વસ્તુ બરાબર મિક્સ થઈ જાય એટલે ગેસ ઓફ કરી દઈશું. તો પરાઠાનું સ્ટફિંગ બનીને તૈયાર છે, તેને ઠંડુ કરવા મૂકી દઈશું. હવે આપણે પરોઠાનો લોટ બાંધી દઈએ. તો પરોઠા બનાવવા માટે મેં અહીંયા 2 વાટકી ઘઉંનો લોટ લીધો છે. તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું અને 2થી 3 ચમચી તેલ ઉમેરીને મિક્સ કરી લઈશું. તો સૌથી પહેલાં તમારે લોટને તેલમાં બરાબર મસળી લેવાનો છે. હવે થોડું થોડું પાણી ઉમેરતા જઈને ઢીલો પણ નહીં અને કઠણ પણ નહીં તેવો પરોઠા માટેનો મીડિયમ લોટ બાંધી લેવાનો છે. મીડિયમ લોટ બંધાઈ ગયો છે. તો હવે 1 ચમચી તેલ ઉમેરીને લોટને થોડીક વાર મસળી લઈશું. હવે આ બાંધેલા લોટમાંથી એક લુવો લઈ લઈશું. હવે તેને થોડોક વણી લેવાનો છે. લોટને તમે પૂરી જેટલા શેપમાં વણી લો, પછી તેની અંદર બ્રોકલીનું તૈયાર કરેલું સ્ટફિંગ ઉમેરી દઈશું અને તેને આ રીતે પોટલી બનાવીને લુવાને ઊંધી સાઈડ રાખીને વણી લેવાનો છે. આ પરોઠાને તમારે હળવા હાથે વણી લેવાનો છે અને તેની થિકનેસ મીડિયમ રાખવાની છે.
તો અહીંયા તમે જોઈ શકો છો કે મીડિયમ થિકનેસવાળો પરોઠો વણીને તૈયાર છે. તો સૌથી પહેલાં તવી ઉપર આપણે થોડુંક તેલ ઉમેરી દઈશું, જેથી પરોઠો ચોંટી ના જાય. હવે પરોઠાને તવી ઉપર રાખીને તેને એક સાઈડથી થોડોક શેકી લેવાનો છે. હવે પરોઠાને પલટાવીને બીજી સાઈડ આપણે કમ્પ્લીટ શેકી લેવાની છે. તો પરોઠાની બીજી સાઈડ એકદમ કમ્પ્લીટ ચડી જાય પછી તેને પલટાવીને બંને સાઈડ તેલ લગાવીને પરોઠાને બરાબર શેકી લેવાનો છે. આ રીતે આપણે બધા જ પરોઠાને તૈયાર કરી લઈશું. તો બ્રોકલીના એકદમ ટેસ્ટી પરોઠા બનીને તૈયાર છે. આ પરોઠાને તમે મેયોનીઝ અથવા તો ટમેટો કેચઅપ સાથે સર્વ કરી શકો છો. તો એકવાર આ રીતે broccoli na paratha બનાવીને ટ્રાય જરૂરથી કરશો. મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. આવી જ બીજી નવી રેસીપીને જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરવાનું ના ભૂલતા, જેથી નવી વાનગીનું નોટિફિકેશન તમને મળતું રહે. ફરીથી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.